વડોદરાના પાદરા બ્રિજ ધરાશાયી થવાથી ગમખ્વાર દુર્ઘટના બાદ અમરેલી જિલ્લામાં પંચોતેર વર્ષ પહેલા બનેલા સ્ટેટ હાઈવે પરનો શેત્રુજી નદી પરનો બ્રિજ ગમખ્વાર અકસ્માતની રાહ જોઈ રહ્યો હોવાની પ્રતીતિ વચ્ચે રિયાલિટી ચેક કરવામાં આવતા બ્રિજ ઓગણીસો પંચાવનમાં મુંબઈ રાજ્યમાં જ્યારે અમરેલી આવતું હતું તે વખતના પ્રધાન ઇન્દુબેન શેઠ દ્વારા આઠ ઓગસ્ટ ઓગણીસો પંચાવનમાં આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજે આ સિત્તેર વર્ષમાં વહાણ આવી ગયા ત્યારે આ બ્રિજની હાલત હાલક ડોલક જેવી થઈ ગઈ છે. સિત્તેર વર્ષ પહેલાં આ બ્રિજ નાના વાહનો અને બળદગાડાઓ ચાલે તે માટે નિર્માણાધીન થયેલો, પણ આજે આ પીપાવાવ અંબાજી સ્ટેટ હાઈવે ગણાય છે ને આ પીપાવાવ અંબાજી સ્ટેટ હાઈવે એટલે અમરેલીથી સાવરકુંડલા જવાનો શેત્રુજી નદી પરનો મુખ્ય બ્રિજ કહેવાય છે. ચારે તરફ બ્રિજના સળિયાઓ બહાર ડોકિયા કરે છે અને સળિયાઓ બહાર આવ્યા છે, જ્યારે બ્રિજની ઘણી ખરી રેલિંગ પણ તૂટી ગઈ છે. જ્યારે બ્રિજ પરથી પીપાવાવ પોર્ટના મસમોટા કન્ટેનર ટ્રક પસાર થાય છે, ઓવરલોડ વાહનો પસાર થાય છે. મુખ્ય સ્ટેટ હાઈવે હોવાથી રોજના હજારો વાહનો આ બ્રિજ પરથી પસાર થતા હોય ત્યારે અતિ જર્જરિત બની ગયેલ બ્રિજ પર મોટા વાહનો ચાલવાથી વાઇબ્રેટિંગ કરતો હોય છે ને ઝૂલતો બ્રિજ હોવાનો અહેસાસ થાય છે. ત્યારે વાહન ચાલકો પણ આ બ્રિજ પર ડરમાં વાહનો પસાર કરી રહ્યા છે અને બ્રિજ તૂટે તેવી દહેશત વ્યક્ત કરી રહ્યા છે. હજુ આજની તાજેતરની ઘટના પાદરા બ્રિજની થઈ હોય ત્યારે આ બ્રિજ શેત્રુજી નદી પરનો શેત્રુજી બ્રિજ આજે પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે ને જર્જરિત બન્યો હોય ત્યારે તાકીદે આ બ્રિજની મરામત નહીં થાય તો પાલરા બ્રિજ જેવી ગમખ્વાર દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સ્પષ્ટ લોકોમાં જોવા મળી રહી છે.
કોઈ કોંગ્રેસ હોય. પણ કેમ આ બ્રિજ અંગે કોઈ ધ્યાન?
આ તો તંત્ર આ તો તંત્રનું કામ છે અને લોકોની માગણી હોય એ પ્રમાણે મોટા નેતાઓ છે એની અપેક્ષા પૂરી કરે જ છે.
અ, શું લાગે, આ બ્રિજ પંચોતેર વર્ષ તો થઈ ગયા અત્યારે.
પંચોતેર વર્ષનો થઈ ગયો છે, પણ આ બિલ બ્રિજ જે ચાર પાંચ હતા એમાં ખૂબ મજબૂત બિલ બ્રિજ ગણાતો અને કંપની પણ સારી હતી જે બનાવવા વાળી. અત્યારે એવી કોઈ કંપની છે નહીં. ત્રીસ વર્ષમાં બ્રિજ બનાવેલા છે, એ પણ અત્યારે હાલમાં નીચા પડી ગયા છે.
અત્યારે સ્થિતિ શું છે?
અત્યારે સ્થિતિ તો બ્રિજ સારો છે, ખાલી કંપારી લે છે, આપણને એવો ભય લાગે દુર્ઘટના થાય, પણ એવું છે નહીં. પણ છતાંય બિલ બ્રિજની આયુષ્ય પૂરી થઈ ગઈ છે તો.
બહુ જૂનો બ્રિજ છે, મને ક- ખ્યાલ છે ત્યાં સુધી ઘણા વર્ષો જૂનો બ્રિજ છે અને અત્યારે ખૂબ જર્જરિત હાલતમાં છે, સાંકડો છે. અત્યારના સમયમાં જે પ્રકાર રોડ રસ્તાઓ પહોળા થાય છે તેની કમ્પેરિઝનમાં પણ આ બ્રિજ પહોળો પણ થવો જોઈએ અને નવો પણ થવો જોઈએ, નકર આવતા દિવસોમાં કોઈ નવા જાનહાનિ થવાની, અકસ્માતો થવાની પણ પૂર્ણ સંભાવના છે. તે તેના માટે થઈને પણ તાત્કાલિક અસરથી તેને રિનોવેટ અથવા નવો પહોળો નવો બ્રિજ બનાવવો જોઈએ, નકર આવતા દિવસોમાં કોઈ પણ અકસ્માત થવાની સંભાવના છે.